નમસ્કાર, સ્વાગત છે આપનું gujaratnewsના Special Reportમાં. રાજકીય હલચલ 2023, 2023 જ્યારે વિદાય લઈ રહ્યું છે ત્યારે એવી કેટલીક રાજકીય ઘટનાઓ બની કે જે આવનારા દિવસોમાં કે આવનારા વર્ષોમાં પણ લોકોને યાદ રહેશે. સૌથી પહેલા માફિયા ગેંગસ્ટર અતીક અહેમદ અને તેના ભાઈ અશરફની હત્યા. બિલકુલ કેમેરા સામે જ ગોળી મરાઈ અતીક અહેમદને, અશરફ અહેમદને. ઉમેશ પાલ હત્યા કેસમાં તેમને પકડવામાં આવ્યા હતા. અતીક અમદાવાદની સાબરમતી જેલમાં બંધ હતો, જેનું ટ્રાન્સફર વોરંટ લઈ યુપી પોલીસે તેને ઉત્તર પ્રદેશ લઈ જવામાં આવી અને જ્યારે યુપી પોલીસ ઉત્તર પ્રદેશ તરફ લઈ ગઈ, બીજી તરફ તેના ભાઈ અશરફ અહેમદને પણ પ્રયાગરાજ લાવવામાં આવ્યો હતો. ગુરુવાર 13 એપ્રિલ 2023 બંનેને પ્રયાગરાજ કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે તેમના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. કોર્ટે બંનેના મેડિકલ ટેસ્ટ કરવા માટે આદેશ આપ્યો હતો, જે માટે તેમને પ્રયાગરાજ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. વર્ષ 2023માં એક વ્યક્તિ બહુ જ ચર્ચામાં રહ્યા, ભાજપના સાંસદ બ્રિજભૂષણ સિંહ. અને બ્રિજભૂષણ સિંહ પર મહિલા રેસલર્સે કર્યો તો એ ચોંકાવનારો આરોપ, ખુલાસો. કયું સારવારનો ખર્ચ ઉઠાવવાના બહાને બાંધ્યા શારીરિક સંબંધ. બ્રિજભૂષણ શરણસિંહ સામે મહિલા રેસલર્સે આ ચોંકાવનારો ખુલાસો કર્યો. રાજકારણમાં હડકંપ મચી ગયો. બીજેપી સાંસદને રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના ભૂતપૂર્વ પ્રમુખ બ્રિજભૂષણ શરણસિંહ વિરુદ્ધ એક ચાર્જશીટ આવીને આ જે ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી, કેટલાક ચોંકાવનારા ખુલાસા થયા. સૂત્રોના જણાવ્યા અનુસાર એક મહિલા રેસલરે આરોપ લગાવ્યો હતો કે બીજેપી સાંસદે તેનો મેડિકલ ખર્ચ ઉઠાવવાના બદલામાં તેને સેક્સ કરવાનું કહ્યું હતું. તેણીના જણાવ્યા મુજબ સિંહે તેણીને કહ્યું હતું કે તેણીની ઈજાની સારવાર માટે તે પોતે ચૂકવણી કરશે, પરંતુ તેના બદલે તેણે સેક્સની માંગ કરી હતી. વર્ષ 2023માં જો કોઈ યાત્રા ચર્ચાસ્પદ રહી હોય તો તે છે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા. રાહુલ ગાંધીની પ્રથમ ભારત જોડો યાત્રા 7 સપ્ટેમ્બરના રોજ તામિલનાડુના કન્યાકુમારીથી શરૂ થઈ. 30 જાન્યુઆરીએ શ્રીનગર, જમ્મુ અને કાશ્મીરમાં પૂર્ણ થઈ.
આ યાત્રા એટલા માટે ચર્ચાસ્પદ હતી કારણ કે 145 દિવસ ચાલી, લગભગ 3570 કિલોમીટરનું અંતર કાપ્યું. મુલાકાત દરમિયાન રાહુલ ગાંધીએ 12 સભાને સંબોધી, 100થી વધુ સભાઓ, 13 પ્રેસ કોન્ફરન્સ કરી અને ચાલતી વખતે તેમણે 275થી વધુ ચર્ચાઓમાં ભાગ લીધો, જ્યારે ક્યાંક રોકાઈને લગભગ 100 જેટલી ચર્ચાઓ તેમણે કરી. નેતાઓ, લેખકો, લશ્કરી અનુભવીઓ તેમાં જોડાયા. આ યાત્રા 14 રાજ્યોની સરહદોને સ્પર્શી હતી, જેમાં ઘણા બધા રાજ્યો હતા. અને આગળ વાત કરીએ રાહુલ ગાંધીની યાત્રાની, તો જે આ યાત્રા નીકળી એને લઈને રાહુલ ગાંધી પણ ચર્ચાસ્પદ એટલા માટે હતા કારણ કે તેમાં આ રાજ્યો સિવાય જમ્મુ અને કાશ્મીરનો પણ ક્યાંક સમાવેશ થયો હતો. અને શ્રીનગરમાં યાત્રાના સમાપન પર શેર કાશ્મીર ક્રિકેટ સ્ટેડિયમમાં રાહુલે કહ્યું કે મેં યાત્રા મારા માટે કે કોંગ્રેસ માટે નહીં, પરંતુ દેશની જનતા માટે કરી છે. અમારો ઉદ્દેશ એવી વિચારધારા સાથે ઊભો રહેવાનો છે કે જે આ દેશના પાયાને ખતમ કરવા માંગે છે.
फिर हम केरला आए। केरला में कहते हैं केरला में कांग्रेस मजबूत है, कर्नाटक में बीजेपी की सरकार है, वहां पे यात्रा फ्लॉप होगी। ठीक है, हमने कुछ नहीं कहा। कर्नाटक में आए, कर्नाटक में केरला से ज्यादा बड़ा तूफान। फिर कहते हैं नहीं नहीं नहीं, कर्नाटका में चल गई, तेलंगाना में मुश्किल आएगी। तेलंगाना में फिर से वैसा ही तूफान। फिर कहते हैं हां ठीक है, साउथ में चल गई, महाराष्ट्र में नहीं चलेगी। पता लगा कि तूफान छोड़ो, वहां पे महाराष्ट्र में सुनामी आ गई। फिर कहते हैं ठीक है भैया, हिंदी बेल्ट में तो फेल हो जाएगी। मध्य प्रदेश में आए, मध्य प्रदेश में आए, वो महाराष्ट्र से बड़ी सुनामी चल गई। राजस्थान में उससे भी जबरदस्त, और हरियाणा में तो कोई जवाब ही नहीं है। अब देखो क्या कह रहे हैं, अब कह रहे हैं, अब मुझे चिट्ठी लिखी होम हेल्थ मिनिस्टर ने, राहुल जी कोविड कोरोना वापस आ गया है, कोविड वापस आ गया है, यात्रा को बंद कीजिए, यात्रा को बंद कीजिए। अच्छा, बाकी हिंदुस्तान में पब्लिक मीटिंग जितनी करानी करा लो, बीजेपी करा सकती है, मगर जहां भारत जोड़ो यात्रा चल रही है वहां पे कोरोना और कोविड है।
2023ની અન્ય એક ઘટના કે જેણે રાજકીય હલચલ મચાવી દીધી, મોદી અટક માનહાનિ કેસ.
રાહુલ ગાંધીનું સંસદ સભ્ય પદ પુનઃસ્થાપિત થયું, પરંતુ લોકસભા સચિવાલયે જ્યારે નોટિફિકેશન બહાર પાડ્યું, રાહુલ ગાંધીએ 13 એપ્રિલ 2019ના રોજ કર્ણાટકના કોલારમાં એક ચૂંટણી રેલીમાં કહ્યું હતું કે નીરવ મોદી, લલિત મોદી, નરેન્દ્ર મોદીની અટક કેમ સામાન્ય છે? કેમ બધાની અટક મોદી છે? બધા ચોરની અટક મોદી કેમ છે? બીજેપી ધારાસભ્યના પૂર્વ મંત્રી એવા પૂર્ણેશ મોદીએ રાહુલના નિવેદનને લઈ તેમની વિરુદ્ધ કલમ 499 અને 500 હેઠળ ફોજદારી માનહાનિનો કેસ દાખલ કર્યો. તેમની ફરિયાદમાં બીજેપી ધારાસભ્યએ આરોપ લગાવ્યો કે રાહુલે 2019માં ચૂંટણી રેલીને સંબોધિત કરતી વખતે કથિત રીતે કહીને સમગ્ર મોદી સમુદાયને બદનામ કરવાનો પ્રયાસ કર્યો અને કહ્યું હતું કે બધા ચોરોની અટક મોદી કેમ છે? કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનું સંસદ સભ્ય ભલે પુનઃસ્થાપિત કરવામાં આવ્યું, લોકસભા સચિવાલય દ્વારા નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું હતું. વાસ્તવમાં સુપ્રીમ કોર્ટે મોદી સરનેમ માનહાનિ કેસમાં રાહુલ ગાંધીની 2 વર્ષની સજા પર રોક લગાવી હતી અને આ સાથે જ તેમની સંસદ પુનઃસ્થાપિત કરવાનો રસ્તો સ્થાપ થઈ ગયો. ફરી તેઓ સંસદ બન્યા. વર્ષ 2023ની મોટામાં મોટી રાજકીય ઘટનાની વાત કરીએ તો સૌથી એક ચર્ચાસ્પદ ગઠબંધન એટલે કે ઇન્ડિયા ગઠબંધન. વર્ષ 2024માં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, જેને અનુસંધાને ભાજપ અને વિપક્ષી દળો એમ બંને મોરચે તમે જુઓ જોરશોરથી તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય એક માહોલ જોવા મળી રહ્યો છે. અને દેશની ગ્રાન્ડ ઓલ્ડ પાર્ટી એટલે કે કોંગ્રેસ સહિતના વિપક્ષે ભાજપ અને નરેન્દ્ર મોદીને પડકારવા માટે બેંગલુરુ ખાતે એક બેઠકનું આયોજન કર્યું. વિપક્ષની બેઠકમાં આગામી લોકસભા ચૂંટણી માટે વિપક્ષના દળોના ગઠબંધન એટલે કે Indian National Development Inclusive Alliance એટલે કે ઇન્ડિયાની જાહેરાત થઈ અને ગઠબંધનને હજુ સુધી જાહેર કરાયું એક વર્ષ થયું આ વર્ષે. અને પીએમનો ચહેરો કોણ હશે, સીટ શેરિંગ ફોર્મ્યુલા શું હશે, જો કે ટૂંક સમયમાં વધુ નક્કર જાહેરાતો અપેક્ષિત છે, પરંતુ કોંગ્રેસ પાર્ટીએ સ્પષ્ટતા કરી છે કે તેઓ આ ગઠબંધનનું નેતૃત્વ કરવા કે પીએમ પદ મેળવવા માટે બહુ ઉત્સુક નથી. અને આ બધા આક્ષેપોને પ્રતિ આક્ષેપોને બાજુએ મૂકીએ, પરંતુ આ વર્ષની ચૂંટણીના પરિણામોને જો વાત કરીએ તો એટલું જ કહી શકાય કે ઇન્ડિયા ગઠબંધન તેની પ્રથમ પરીક્ષામાં ફેલ થઈ ગયું છે, કારણ કે હિન્દી બેલ્ટના ત્રણેય રાજ્યો મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢમાં ભારતીય જનતા પાર્ટી પૂર્ણ બહુમતી સાથે સરકાર બનાવી ચૂકી છે. છત્તીસગઢ અને રાજસ્થાનમાં કોંગ્રેસ પહેલેથી જ સત્તામાં હતી. એવું લાગે છે કે આ બંને રાજ્યોમાંથી કોંગ્રેસની હકાલપટ્ટી થઈ, જેથી આ અર્થમાં એવું કહી શકાય કે વિપક્ષી ઇન્ડિયાનું ગઠબંધન તેની પ્રથમ કસોટીમાં નિષ્ફળ ગયું છે. વર્ષ 2023માં નવા સંસદ ભવનનું ઉદ્ઘાટન થયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવા સંસદ ભવનનું ઉદ્ઘાટન કર્યું. આ ઉદ્ઘાટનમાં દેશના જે તમામ રાજકીય પક્ષો હતા તેમને આમંત્રણ મોકલવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 28 મેના રોજ આ નવા સંસદ ભવનનું ઉદ્ઘાટન કર્યું.
આ ઉદ્ઘાટનમાં લોકસભાના સ્પીકર ઓમ બિરલા અને રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશ સહિત અનેક વરિષ્ઠ મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા. આ સિવાય દેશના તમામ રાજકીય પક્ષોને આમંત્રણ મોકલવામાં આવ્યું. નવા સંસદ ભવનમાં લોકસભા માટે 888 બેઠકો બનાવવામાં આવી છે, જ્યારે રાજ્યસભા માટે 384 બેઠકોની વ્યવસ્થા કરાઈ છે. બંને ગૃહોના સંયુક્ત સત્ર દરમિયાન કુલ 1280 સાંસદો એક સાથે બેસી શકશે. આ માટે સેન્ટ્રલ વિસ્ટા રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ પણ તૈયાર કરવામાં આવ્યો હતો અને જે અંતર્ગત નવા સંસદ ભવનનું નિર્માણ કરવામાં આવ્યું. નવી સંસદની ઇમારત કુલ 64,500 ચોરસ મીટરમાં ફેલાયેલી છે અને તેના નિર્માણમાં લગભગ 1200 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. વર્ષ 2023ની વાત કરી રહ્યા છીએ ત્યારે મહિલા અનામત એટલે કે વુમન રિઝર્વેશન બિલને લઈને પણ ચર્ચા જોવા મળી. એક સારા સમાચાર નો ડાઉટ આવ્યા. સંસદના વિશેષ સત્ર દરમિયાન મહિલા અનામત બિલ પાસ થયું અને પાસ થયેલા મહિલા અનામત બિલને રાષ્ટ્રપતિએ મંજૂરી પણ આપી દીધી.
महिलाओं को अधिकार देने का, महिलाओं की शक्ति का उपयोग करने का वो काम शायद ईश्वर ने ऐसे कई पवित्र काम के लिए मुझे चुना है। इतिहास में नाम दर्ज करने वाला समय है। हम सब के लिए पल गर्व की पल है। अनेक वर्षों से महिला आरक्षण के संबंध में बहुत चर्चाएं हुई हैं, बहुत वाद विवाद हुए हैं। महिला आरक्षण को लेकर संसद में पहले भी कुछ प्रयास हुए हैं। 1996 में इससे जुड़ा बिल पहली बार पेश हुआ था। अटल जी के कार्यकाल में कई बार महिला आरक्षण का बिल पेश किया गया, कई बार, लेकिन उसे पार कराने के लिए आंकड़े नहीं जुटा पाए और उसके कारण वो सपना अधूरा रह गया। एक बार फिर हमारी सरकार ने इस दिशा में कदम बढ़ाया है। महिला आरक्षण वाला जो विधेयक है उसको मंजूरी दी गई है।
आज 19 सितंबर की ये तारीख इसीलिए इतिहास में अमरत्व को प्राप्त करने जा रहे हैं। आज जब महिलाएं हर सेक्टर में तेजी से आगे बढ़ रही हैं, नेतृत्व कर रही है, तो बहुत आवश्यक है कि नीति निर्धारण में, पॉलिसी मेकिंग में हमारी माताएं, बहनें, हमारी नारी शक्ति अधिकतम योगदान दें, ज्यादा से ज्यादा योगदान।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આ બિલ પર પોતાના હસ્તાક્ષર કરી દીધા. ત્યારબાદ તેને કાયદાનું સ્વરૂપ મળી ગયું અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની સહમતિ મળતા જ ભારત સરકારે મહિલા અનામત બિલ માટે એક ગેઝેટ નોટિફિકેશન જાહેર કર્યું. તેની સાથે પીએમ મોદીની સરકારે દેશની અડધી વસ્તીને કરેલો વાયદો પૂરો કર્યો છે એમ પણ કહ્યું. અને આપને જણાવી દઈએ કે સંસદમાં બિલને નારી શક્તિ વંદન બિલ તરીકે ઓળખવામાં આવ્યું હતું અને જે હવે કાયદો બની ગયું છે. 2023ની વાત આવે ને મણિપુર હિંસાની વાત ના આવે તો કેવી રીતે ચાલે? કારણ કે જાતિવાદી હિંસા ધાર્મિક હુમલામાં કેવી રીતે બદલાઈ, આ સવાલ આજે પણ ચર્ચાય છે. મણિપુરમાં અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીનો દરજ્જો આપવાની મૈતી સમુદાયની માંગના વિરોધમાં 3જી મે પર્વતીય જિલ્લાઓમાં આદિવાસી એકજૂટતા માર્ચનું આયોજન કરાયું. આયોજન બાદ હિંસક ઘટનાઓ શરૂ થઈ. ત્યારથી અત્યાર સુધીમાં હિંસામાં ઓછામાં ઓછા 250થી વધુ લોકોના મોત નીપજ્યા. મણિપુર મૈતી સમુદાયની 53% વસ્તી છે અને તેઓ મુખ્ય રૂપે ઇમ્ફાલ ખીણમાં રહે છે, જ્યારે નાગા અને કુકી જેવા આદિવાસી સમુદાયોની વસ્તી 40% છે. તેઓ મુખ્યત્વે પર્વતીય જિલ્લાઓમાં રહે છે અને જે પ્રકારે હિંસાનું દ્રશ્ય જોવા મળી રહ્યું છે, 1, 2 કે 4 દિવસ નહીં પરંતુ છેલ્લા કેટલાક મહિનાઓથી આ હિંસા ચાલી રહી છે, જેમાં અનેક ઘર બરબાદ થઈ ગયા, લોકો તબાહ થઈ ગયા અને ગામે ગામ ઉજ્જડ બની ગયા છે. જાતિગત જનગણના, આ મુદ્દો પણ 2023માં બહુ ચર્ચાસ્પદ રહ્યો અને હવે એમાં બેમત નથી કે વિપક્ષી ગઠબંધન તરફથી જાતિગત ગણનાને આગામી લોકસભા ચૂંટણીનો એક મોટો મુદ્દો બનાવવામાં આવે તો નવાઈ નહીં. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારને તેના માટે ગઠબંધનના જે સાથીઓ છે તેમની તરફથી પ્રશંસા મળી રહી છે. તેમની પાસે કહેવા માટે પણ છે કે મેં જે કહ્યું તે મારા રાજ્યમાં કરી બતાવ્યું. પહેલી નજરમાં એ તર્ક ગળે ઉતરી જાય છે કે અનામતનો અધિકાર અથવા તો આધાર જાતિઓ જ હોય તો પછી કેમ એ જોઈ ન લેવું કે ક્યાં કઈ જાતિની કેટલી સંખ્યા છે અને તેમની આર્થિક અથવા તો સામાજિક કે શૈક્ષણિક સ્થિતિ કયા પ્રકારની છે? જાતીય ગણનાના પક્ષમાં સૌથી પ્રબળ તર્ક આ જ છે. નીતિશ સરકારે જાતીય ગણનાના આંકડા તો જારી કરી દીધા, પરંતુ હવે એ જોવાનું રસપ્રદ રહેશે કે તેનો ઉપયોગ ત્યાં કઈ રીતે થાય છે. બિહાર સરકાર કહી રહી છે કે સરકારની નીતિઓમાં આ આંકડાઓની વાસ્તવિકતા ક્યાંક દેખાશે. તેનો અર્થ ક્યાં છે? શું જે જાતિની જેટલી સંખ્યા જણાવવામાં આવી છે તે અનુસાર તેમને અનામત અને અન્ય સરકારી યોજનાઓનો લાભ આપવામાં આવશે કે પછી તેનો ઉપયોગ કંઈક અલગ જ રીતે થશે તે આવનારો સમય બતાવશે. જો જાતિ આધારિત વસ્તી ગણતરી હાથ ધરાશે તો દેશના દરેક પ્રાંતમાં ઓબીસીની વસ્તીનું માપ કાઢી શકાશે. આ ઉપરાંત સરકારી અને બિનસરકારી સંસ્થાઓના જે વિવિધ હોદ્દાઓ છે, આ હોદ્દા ઉપર ઓબીસીનું પ્રમાણ પણ જાણી શકાશે. એવી પણ એક ધારણા છે કે ઓબીસીની મહત્તમ વસ્તી હોવા છતાં દરેક જગ્યાએ તેમનો પ્રભાવ ન્યૂનતમ છે અને જો આંકડાઓ દ્વારા બાબત સાબિત કરી શકાય તો ઓબીસી આધારિત રાજકારણ પુનર્જીવિત થાય અને બીજેપીના ધાર્મિક એકતાના મુદ્દા સામે કોંગ્રેસ, આરજેડી, એસપીના અન્ય પક્ષોનો ઓબીસી અધિકારનો મુદ્દો ચૂંટણીઓ સમયે નિર્ણાયક બની શકે એમ છે. બીજેપી એટલે જાતિ આધારિત વસ્તી ગણતરીનો વિરોધ કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. વર્ષ 2023 જમ્મુ કાશ્મીર ચર્ચાસ્પદ રહ્યું. એની પાછળનું કારણ 370ની કલમ હટાવી, કારણ કે સુપ્રીમ કોર્ટની જે બંધારણીય બેન્ચ હતી એનો એક મોટો ચુકાદો સામે આવ્યો અને આખરે સુપ્રીમ કોર્ટની જે બંધારણીય બેન્ચ છે એણે ચુકાદો આપી જ દીધો કે જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 હટાવવાનો કેન્દ્ર સરકારનો નિર્ણય યથાવત રાખ્યો અને આ નિર્ણયને યોગ્ય ગણાવતા સુપ્રીમ કોર્ટે કહ્યું કે 30 સપ્ટેમ્બર 2024 સુધીમાં ચૂંટણીનું આયોજન કરી દેવામાં આવે. આ સાથે સુપ્રીમ કોર્ટે કહ્યું કે જમ્મુ કાશ્મીરનો રાજ્ય તરીકેનો દરજ્જો પણ જલ્દી બહાલ કરી દેવામાં આવે. આપને જણાવી દઈએ કે 5 ઓગસ્ટ 2019ના રોજ કેન્દ્ર સરકારે બંધારણની કલમ 370ની જોગવાઈઓને રદ કરવાનો નિર્ણય લીધો હતો. કેન્દ્રના આ નિર્ણય પછી જમ્મુ કાશ્મીર પાસેથી વિશેષ રાજ્યનો દરજ્જો છીનવી લેવામાં આવ્યો અને તેને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વિભાજિત કરી દેવામાં આવ્યા, જેમાં જમ્મુ કાશ્મીરને લદ્દાખનો સમાવેશ થતો હતો. આ નિર્ણય સામે સુપ્રીમ કોર્ટમાં એક અરજી પણ દાખલ કરવામાં આવી. હાલમાં આજે સ્પષ્ટ થઈ ગયું છે કે કેન્દ્રનો નિર્ણય બંધારણીય રીતે માન્ય હતો. કેન્દ્ર સરકારનું કહેવું છે કે જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે જમ્મુ કાશ્મીરને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવશે. વર્ષ 2023 નહીં પરંતુ ભૂતકાળના તમામ વર્ષોમાં સૌથી વધુ જો દરોડામાં રકમ મળી હોય એવી ઘટના એટલે કે આવકવેરા વિભાગે ઝારખંડના કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ ધીરજ પ્રસાદ સાહુના ઘર પર દરોડો પાડ્યો અને આ દરોડા દરમિયાન અત્યાર સુધીની આઈટીની રેડ દરમિયાન સૌથી વધુ એટલે કે 353 કરોડ રૂપિયાની રોકડ જપ્ત કરી. જે રોકડ જપ્ત કરાઈ છે એની ગણતરી કરવા માટે આવકવેરા વિભાગે વધુ 40 નોટ ગણવાના મશીનો મંગાવ્યા. ઉપરાંત 3 બેંકના કર્મચારીઓને આ નોટો ગણવા માટે ત્યાં બોલાવ્યા હતા. ઝારખંડના કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ ધીરજ પ્રસાદ સાહુના ઘર પર દરોડાથી ક્યાંક રાજકારણ ગરમાયું. રાજ્યસભાના સાંસદ ધીરજ પ્રસાદ સાહુના ઘરેથી કરોડો રૂપિયાની રોકડ મળી આવ્યા બાદ ભાજપે તેમની ધરપકડની માંગ કરી. દરમિયાન કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે કહ્યું કે કોંગ્રેસને આની સાથે કોઈ જ લેવા દેવા નથી. તમે જુઓ કે 2024 લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે 2023ની વાત કરીએ તો જે ચિત્ર અત્યારે સ્પષ્ટ છે એ રીતે જોઈએ તો ઉત્તર ભારત છે એ કોંગ્રેસ મુક્ત બની ગયું છે, જ્યારે દક્ષિણ ભારત ભાજપ મુક્ત બની ગયું છે. ઉત્તર ભારતમાં તમે જુઓ તો હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, હરિયાણા, પંજાબ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં દિલ્હી અને જમ્મુ કાશ્મીર આવે છે, જેમાંથી કોંગ્રેસ પાસે માત્ર એક જ રાજ્ય અને તે છે હિમાચલ પ્રદેશ. આ સિવાય ઉત્તર ભારતમાં કોંગ્રેસ ક્યાંય નથી. દક્ષિણ ભારતની વાત કરીએ તો કેરળ, તેલંગાણા, કર્ણાટક, તામિલનાડુ અને આંધ્રપ્રદેશ આવે. કોંગ્રેસે કર્ણાટક બાદ તેલંગાણા પર કબજો મેળવી લીધો છે. દક્ષિણ ભારતમાં ભાજપની એક પણ રાજ્યમાં સત્તા નથી. કોંગ્રેસે ઝારખંડ, બિહાર અને તામિલનાડુમાં ગઠબંધનમાં સરકાર બનાવેલી છે. 2023 5 રાજ્યોની ચૂંટણી, એના પરિણામોને બ્રાન્ડ મોદીને બ્રાન્ડ રાહુલનું થયું વિશ્લેષણ. 5 રાજ્યોની ચૂંટણી પૂર્ણ થઈ, પરિણામો આવ્યા અને ભાજપે અણધારી જીત નોંધાવી. તમે જુઓ, 4 રાજ્યોમાં કોંગ્રેસની અણધારી રીતે હાર થઈ અને પીએમ મોદીની લોકપ્રિયતા ફરી એકવાર ચરમસીમા પર જોવા મળી. કર્ણાટકની ચૂંટણી બાદ સમગ્ર વિપક્ષ દ્વારા નકારી કાઢવામાં આવેલા બ્રાન્ડ મોદીએ ફરી એકવાર પોતાનો જાદુ ચલાવ્યો, ફરી એકવાર જનતાનો વિશ્વાસ જીત્યો અને હિન્દી બેલ્ટના રાજ્યોમાં ભાજપ ફરી એકવાર સૌથી મોટી પાર્ટી બની ગઈ. મતલબ કે ભાજપ તરફથી બ્રાન્ડ મોદીની આ સૌથી મોટી કસોટી હતી, તો કોંગ્રેસે પણ બ્રાન્ડ રાહુલ સાબિત કરવાનો ક્યાંક પ્રયાસ કર્યો હતો. આ લડાઈ મુશ્કેલ હતી, કારણ કે બ્રાન્ડ મોદી 2014થી વધુ મજબૂત બની રહી છે, જ્યારે બ્રાન્ડ રાહુલ તાજેતરમાં ભારત જોડો યાત્રા અને કર્ણાટકની જીત બાદ સક્રિય દેખાઈ હતી. પરંતુ હવે આ ચૂંટણી પરિણામો પછી બંને બ્રાન્ડ સખત લડાઈનો સામનો કરી રહી છે અને તેનું પૃથ્થકરણ કરવું પણ જરૂરી બની જાય છે. આ ત્રણેય હિન્દી રાજ્યોમાં, હાર્ટલેન્ડ રાજ્યોમાં ભાજપનો કોંગ્રેસ સાથે મુકાબલો હતો અને હવે પીએમ મોદી ભાજપનો ચહેરો હતા, પરંતુ કોંગ્રેસે દરેક રાજ્યમાં પોતાનો સીએમ ચહેરો જાહેર કર્યો હતો અને એને જ લઈને આ પરિણામ પણ ક્યાંક જોવા મળ્યા. 2023માં એક રાજકીય હલચલ એ જોવા મળી કે કોંગ્રેસે દક્ષિણમાં વ્યાપ વધાર્યો, પરંતુ ઉત્તરમાં એણે પકડ ગુમાવી. ભાજપા સાથે સીધી હરીફાઈ હોય તેવા 10 રાજ્યો અને 1320માંથી કોંગ્રેસના માત્ર 439 ધારાસભ્યો. તેલંગાણામાં જીત પછી કોંગ્રેસે એક મહત્વનું સંસાધન સમૃદ્ધ રાજ્ય તો મેળવ્યું, પરંતુ મધ્યપ્રદેશમાં ભાજપને સત્તા પરથી હટાવવાના અને રાજસ્થાન અને છત્તીસગઢમાં પોતાની સત્તા જાળવી રાખવામાં નિષ્ફળ રહી.
વિશ્લેષકોનું માનવું છે કે ચૂંટણીમાં નુકસાનની આ સૌથી મોટા વિરોધ પક્ષ માટે આવનારા સમયમાં મુશ્કેલી ઊભી થઈ શકે છે. ભાજપા સામેની લડાઈમાં જ્યાં તેણે પોતાની સ્થિતિ સૌથી વધારે સુધારવાની જરૂર હતી, ત્યાં જ કોંગ્રેસ પાર્ટી નિષ્ફળ રહી. વિરોધ પક્ષોની સૌથી મોટી મુશ્કેલી એ છે કે કોંગ્રેસનો જે રાજ્યોમાં ભાજપા સાથે સીધો મુકાબલો હતો ત્યાં તે નથી વિકસી શકતી, એમ વિરોધ પક્ષના એક સિનિયર નેતાએ પણ નામ જાહેર ન કરવાની શરતે જણાવ્યું. અને હિન્દી પટ્ટામાં કોંગ્રેસ અત્યારે માત્ર હિમાચલ પ્રદેશમાં જ સત્તા પર છે. ભારતનો આ સૌથી જૂનો પક્ષ કર્ણાટક અને તેલંગાણામાં સત્તા સાથે મોટાભાગે દક્ષિણ ભારતીય ક્ષેત્રીય બળ બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. 2023માં નવા યુવા ચહેરાઓ, નવા ચહેરાઓ મુખ્યમંત્રી બન્યા. ભાજપ હાઈકમાન્ડે છત્તીસગઢ અને મધ્યપ્રદેશ બાદ રાજસ્થાનમાં પણ નવા અને યુવા ચહેરાઓને સત્તાના કેન્દ્રમાં બેસાડી ત્રણેય રાજ્યોમાં નવી પેઢીને કમાન સોંપી દીધી. ભાજપ હાઈકમાન્ડે છત્તીસગઢ અને મધ્યપ્રદેશ બાદ રાજસ્થાનમાં પણ નવા અને યુવા ચહેરાઓને સત્તાના કેન્દ્રમાં બેસાડી ત્રણેય રાજ્યોમાં નવી પેઢીને કમાન સોંપી. 2 દાયકા બાદ ત્રણેય રાજ્યોમાં નવી રાજકીય પેઢી નેતૃત્વ સંભાળવા જઈ રહી છે. શિવરાજસિંહ ચૌહાણને વસુંધરા રાજે અને રમણસિંહની જગ્યાએ મોહન યાદવ, ભજનલાલ શર્મા અને વિષ્ણુદેવ સાય સત્તાના કેન્દ્રમાં હશે. અને લોકસભાની રણનીતિ તૈયાર કરાઈ છે, મજબૂત કરાઈ છે અને ભાજપે આ મોટા નિર્ણયથી ત્રણ રાજ્યોમાં નેતૃત્વ પરિવર્તનની સાથે લોકસભાની રણનીતિને પણ ક્યાંક મજબૂત કરવાનો પ્રયાસ કર્યો છે. બ્રાહ્મણો, રાજપૂત, આદિવાસીઓ, ઓબીસી અને દલિતોને સંદેશ આપવામાં આવ્યો છે કે ભાજપ સર્વસ્પર્શી અને સર્વ સમુદાયનો પક્ષ છે. અન્ય સમુદાયોને રાજ્યોના મંત્રીમંડળમાં સામેલ કરવામાં આવશે. નવા નેતૃત્વના આવવાથી લોકસભાની ચૂંટણીમાં આ રાજ્યોમાં સત્તા વિરોધી માહોલ પણ નહીં બને. 2023ની રાજકીય હલચલ મચાવતી ઘટના એટલે કે સંસદની સુરક્ષામાં ચૂક. લોકસભાની કાર્યવાહી દરમિયાન પ્રેક્ષક ગેલેરીમાંથી બે યુવકો કૂદી પડ્યા. આ બંને જણ એક બેન્ચ પરથી બીજી બેન્ચ તરફ દોડવા લાગ્યા ત્યારે એક વ્યક્તિએ તેના જૂતામાંથી પીળો ગેસ કાઢી છાંટ્યો. આ દરમિયાન સંસદમાં હોબાળો હંગામો થયો. સાંસદો અહીં તે દોડવા લાગ્યા. જો કે કેટલાક સાંસદોએ તેમને પકડી સુરક્ષા કર્મચારીઓને સોંપ્યા. જ્યારે બે લોકો લોકસભાની અંદર કૂદી પડ્યા ત્યારે પોલીસે સંસદની બહાર વિરોધ કરી રહેલા એક પુરુષ અને મહિલાની પણ ધરપકડ કરી. બંને ડબ્બામાંથી કલર ગેસ છાંટી સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. બંનેની ઓળખ અમોલ અને નીલમ તરીકે થઈ. લોકસભાની સુરક્ષામાં મોટી ચૂક સામે આવી, જેને પગલે વિપક્ષના બંને ગૃહમાં વિપક્ષના સાંસદોએ સુરક્ષાનો મામલો પણ ઉગ્ર રીતે ઉઠાવ્યો. કોંગ્રેસ, ટીએમસી સહિતના સાંસદો વેલ સુધી ધસી આવ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યો હતો. સાંસદોએ માંગણી કરી હતી કે સંસદની સુરક્ષામાં મોટી ચૂક થઈ છે અને જેથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મુદ્દે સંસદમાં નિવેદન આપે, આવી માંગ કરી અને સંસદમાં ઉગ્ર વાતાવરણ ક્યાંક જોવા મળ્યું. અંતે રાજ્યસભા અને લોકસભામાંથી વિપક્ષના કુલ 14 સાંસદોને સત્ર સુધી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. તેથી આવનારા દિવસોમાં આ મુદ્દો વધુ ઉગ્ર બને.
તો નવાઈ નહીં. તો દર્શક મિત્રો, આ હતી 2023ની કેટલીક એવી રાજકીય હલચલ, એવી કેટલીક ઘટનાઓ કે જેણે માત્ર ન દેશના રાજકારણમાં ખળભળાટ મચાવ્યો, પરંતુ દુનિયામાં પણ આ કિસ્સા, આ રાજકીય હલચલ ચર્ચાસ્પદ રહી અને આવનારા વર્ષ એટલે કે 2024માં પણ કદાચ જો તેની અસરો દેખાય તો નવાઈ નહીં. ફરી મળીશું gujaratnewsમાં. જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.